જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે મારી વાત સાફ છે જ્યાં સુધી કડદો બંધ ન થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે આવતીકાલે ઈશુદાનભાઈ ગઢવી પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાપતી નજર રાખીને બેઠી છે મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો ત્યારે મારી પાસે ગાંધી ચિંધિયા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો ભગવાનની સાક્ષી હથિયારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો विषय अमे काही तो पण खेडू मध्ये लढवा निकला सी ज्या सुधी ज्या सुधी परिणाम नहीं नाही त्या तुधी आ लढाई चालू राखशू